નમસ્કાર, LIVE TV TODAY NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના નખત્રાણા શહેરની અંદર નખત્રાણા એટલે ગુજરાતના મોટામાં મોટી જૂથ ગ્રામ પંચાયત. આ વિસ્તાર ખેતી માટેનો હબ ગણાય છે. નખત્રાણા અને કચ્છ જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિ જોતા અહીંયા ખેતી માટે સિંચાઈ આપવાની વ્યવસ્થા નહેરો દ્વારા નથી, પણ ખેડૂતો પોતાની જાતે પોતાનો બોરવેલ બનાવીને એની અંદરથી ઇલેક્ટ્રિક મોટર દ્વારા લગભગ પાતાળમાંથી છસો ફૂટની ઊંચાઈએથી પાણી ખેંચે છે. ત્યારે સ્વાભાવિક રીતે ઇલેક્ટ્રિક મોટરને ચલાવવામાં આવતો જે વાયર કેબલ ખૂબ જ મોંઘો થાય છે. કચ્છ જિલ્લાની અંદર પાછલા ઘણા વર્ષોથી કેબલ ચોરી થવાનો માથાના દુખાવાનો પ્રાણ પ્રશ્ન ખેડૂતોનો રહ્યો છે. ત્યારે વર્તમાન સમયમાં નખત્રાણા શહેરની અંદર ખેતી કરતા ખેડૂતોની વાડીમાંથી કોઈકનો પાંચસો ફૂટ, કોઈકનો હજાર ફૂટ, કોઈકનો સો ફૂટ, કોઈકનો બસો ફૂટ, કોઈકનો તેરસો ફૂટ જેવી લંબાઈનું કેબલ વાયર ચોરાઈ ગયા છે. કેબલ વાયરની કિંમત આંકતા લાખો રૂપિયા થાય છે. કેબલના રૂપિયાની સાથે સાથે કેબલ કપાઈ જતા ખેડૂતોનો પિયત ત્રણથી ચાર દિવસ બંધ થઈ જાય છે. મોટર ઉતરવા કાઢવા વાળા ખૂબ મોંઘા થઈ જાય છે. આર્થિક નુકસાનની સાથે સાથે ઉભેલા પાકને પણ ખૂબ મોટું નુકસાન વાયર ચોરીને લીધે થાય છે. ત્યારે નખત્રાણા તાલુકાના અને ગામના ખેડૂતો એકત્ર થઈ નખત્રાણા પોલીસ સ્ટેશનના પીઆઈ પટેલ સાહેબને રૂબરૂ રજૂઆત કરાઈ. ખેડૂતોના પ્રાણ પ્રશ્ન હતા કેબલ ચોરીના ભેદ ઉકેલવામાં પોલીસ સતંતર નિષ્ફળ જતા ખેડૂતોની રજૂઆત સાંભળવા માટે અબડાસાના મત વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા પણ પોલીસ સ્ટેશને પહોંચી આવ્યા હતા અને ખેડૂતોને સાંભળ્યા બાદ નખત્રાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રીને પણ સત્વરે એફઆઈઆર લખી નાનામાં નાની કેબલ ચોરી હોય તો પણ ફરિયાદ લેવા માટે સૂચના આપી હતી અને જલ્દીથી આ કેબલ ચોરીના ચોર પકડાય અને તત્કાલિક કાર્યવાહી કરી જલ્દીમાં જલ્દી કેબલ વાયર ઇલેક્ટ્રિક મોટરની ચોરી કરતા ચોરોને અને આખી ગેંગને પકડી સળિયા પાછળ ધકેલવામાં આવે એવી સ્પષ્ટ ટકોર નખત્રાણા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને કરી હતી. Kamlesh Nakrani, live T V today news, Nakhatrana.
સ્ટેશનની અંદર નખત્રાણા તાલુકાના શહેરમાં ખેડૂતો જે ખેતીનું હબ ગણાય છે, વર્તમાન સમયમાં જે કેબલ ચોરીનો મોટા પ્રશ્નો બની રહ્યા છે, નાના નાના પ્રશ્નોમાં ખેડૂતો બહુ નથી વાત કરતા, પણ આજે લાખોના બારસો ફૂટ, કોકનો હજાર ફૂટ, કોકનો તેરસો ફૂટ એવો કેબલ ગઈકાલે ચોરાણો છે. તો આ રજૂઆતને ધ્યાને સાંભળી આપણી વચ્ચે નખત્રાણા શહેરના અને નખત્રાણાના ખેડૂતો જ્યારે પીડિત છે ત્યારે અબડાસા વિસ્તારના ધારાસભ્ય આદરણીય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ અહીંયા ઉપસ્થિત છે. એમને પણ પોલીસ પીઆઈ સાહેબ જોડે વાત કરી. સાહેબ, આ ખેડૂતોનો પ્રાણ પ્રશ્ન છે, તો આ બાબતે સત્વરે કામગીરી થાય અને ખેડૂતોનો નિકાલ આવે એના માટે આપ શું કહેશો સાહેબ?
આમાં આપને ખાસ જણાવું કે આ જે ખેડૂતોની રજૂઆત છે એ બિલકુલ સાચી રજૂઆત છે, કારણ કે ખેડૂત કોઈ બોર ઉપર ચોકી રાખી બેઠો ન હોય, એ મોટર ચાલુ કરી અને પોતાની વાડીમાં એની રીતે બીજું કામ કરતા હોય, ત્યારથી ચાલુ મોટરમાં જ્યારે આ ચોર જે પણ હોય એ કુવાડીથી વાયર કાપી જાય, એના કારણે મોટર બળી જાય, મોટરને પણ નુકસાન થાય અને વાયર પણ આજે બહુ મોંઘા થઈ ગયા છે. આ બસો બસો મીટર, ત્રણ ત્રણસો મીટર એ કેબલ આ લોકો જો કાપી જતા હોય અને એને જો ધ્યાન દેવામાં ના આવે તો બિલકુલ વ્યાજબી નથી. તો આજ ખેડૂત તમામ અહીંયા હાજર છે. અમારા નખત્રાણાના કિસાન સંઘના પ્રમુખ લખુબાપા અને તેમજ ખેડૂત અગ્રણી આપણા મોહનભાઈ તેમજ બાગભાઈ સુરાણી, તમામ ખેડૂતો નાના મોટા વડી બધા અહીંયા આવ્યા છે અને એમના સાથે હું પીએસઆઈને પણ મળ્યો અને તાત્કાલિક એના માટે જાણવા યોગ્ય નહીં કાયદેસરની ફરિયાદ લે અને જે મોટી ચોરી થઈ છે એના માટે ડોકની વ્યવસ્થા કે પગીની કોઈ પણ વ્યવસ્થા કરી અને તાત્કાલિક આનું નિરાકરણ આવે, જેનાથી આ ખેડૂતોનો જે પ્રશ્ન એ સોલ્વ થાય. કારણ કે હવે આ વાયર કોઈ નાની ચીજ નથી, દસ હજાર કે વીસ હજારની વસ્તુ નથી તાત્કાલિક લઈ શકે. અત્યારે અમે ખેડૂતોની પરિસ્થિતિ નબળી, એટલે તાત્કાલિક આનો નિરાકરણ આવે એના માટે અમે અત્યારે પોલીસ સ્ટેશન આવી અને પીએસઆઈને મળ્યા છે અને પીએસઆઈ ખાતરી આપી છે કે તાત્કાલિક હું ફરિયાદ લઈ લઈશ અને જે પણ એની વ્યવસ્થા ડોકવાળા કે જે રીતે શોધ કરવામાં આવે એ પણ અમે કરશું.
ધારાસભ્ય શ્રી આપ શ્રી આવ્યા એ પહેલા ખેડૂતોએ પણ એક પીઆઈ જોડે મિટિંગ કરી. એ લોકોનું કેવું છે અને તંદુરસ્ત નામ આપ્યા છે, ચોરનાર અને ખરીદનાર. ખરીદનાર કોણ છે એ પણ વાત કરી છે. તો આપ ધારાસભ્ય શ્રી છો, આપે આપ થોડુંક ધ્યાન દઈ અને જે ખરીદનાર છે એના શકમંદોના નામ આધારે થોડીક વ્યવસ્થિત તપાસ થાય એવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે, તો આ બાબતે આપ શું કહેશો?
અને કીધું જ એમને, આપણે લખુબાપા હતા, મોહનભાઈ બધા અંદર, કે તાત્કાલિક આનો ડોક મગાવીને પણ ચોર પકડવા જ જોઈએ, એ એમને વાત કરી છે અને એમને ખાતરી આપી છે. અને પછી જો એને એમને એટલે સુધી કે ભાઈ પવન ચક્કી થાંભલાવાળા હોય તો તમે તાત્કાલિક પહોંચી આવજો, ખેડૂતનું કેમ ન સાંભળતા, એટલે સુધી એમને કીધું છે, એમને ખાતરી આપી. અને જો હવે તાત્કાલિક નિર્ણય નહીં લે તો આગળ શું કરવું એ આપણે વિચારશું.
ખૂબ ખૂબ ધન્યવાદ દર્શક મિત્રો. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબે ખેડૂતોને સધિયારો આપ્યો અને શબ્દ ચોર્યા વગર પોલીસને પણ જણાવી દીધું અને ખેડૂતોની કામ થવા જોઈએ એવી સ્પષ્ટ તાકીદી એમને ખેડૂતોને કરી. ખૂબ ખૂબ ધન્યવાદ દર્શક મિત્રો. ખેડૂતોના પ્રશ્ન હલ કરવા માટે હંમેશા આપ સત્વર છો, જ્યારે જરૂર પડે ત્યારે આ લખમસિંહ બાપા છે. બાપા, તમે શું કહેશો?
અમારે તો એવું જ કહેવાનું છે કે અત્યારે જો આ પોલીસ ચોર નહીં પકડી શકે તો હવે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે, કારણ કે હવે નાની મોટી થાય છે ત્યાં સુધી આપણે શાંત રહ્યા, હવે તો શાંત થાય એમ નથી. આજ બબે ત્રણ ત્રણ લાખના જો મટીરિયલ જતા હોય ખેડૂતોના, અને કેમ તો આ સાલ તો એટલી ખેડૂતોની પરિસ્થિતિ ખરાબ છે કે એ લોકોને પોતાના રોજી રોટલા માટે પણ અતિ બહુ ખરાબ પરિસ્થિતિ છે. એમાં જો આ ચોરો કરતા હોય ને જો આપણા ખાતા આ જો ચોર ન પકડી શકતા હોય તો આ તો આપણે શરમજનક કહેવાય આપણા વિસ્તારની.
તો આના માટે તો એમરજન્સી કાર્યવાહી થઈ ખપે. કદાચ બે દિવસમાં રિઝલ્ટ નહીં આવે આનું, તો આના માટે ઉગ્ર આંદોલન કિસાન સંઘ છેડશે, એની તૈયારી રાખે.
ઉગ્ર આંદોલન જો કેબલ ચોરીનો પ્રાણ પ્રશ્ન ખેડૂતોનો છે એ નહીં સૂચવાય તો પ્રમુખશ્રીએ એ ચીમકી આપી. ખૂબ ખૂબ ધન્યવાદ દર્શક મિત્રો. ફરીથી લાઈવ ટીવી ટુડેઝ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.